નમસ્કાર મિત્રો, સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મેં પણ થોડુંક ચિરાવી લીધું છે અને હું આવી ગયો છું ખેતર બાજુ. અને આજે અમારે વાવણી કરવાની છે એટલે ફટોફટ આવી ગયા છે. અમારે જો હર્ષિલભાઈ આવી ગયા છે. આપણે સરસ મજાનું વાવણી કરવાની છે અને આ ઉઘાડવાનું છે. હમ. ચાલો ફટોફટ ઉઘાડવી. મિત્રો, સરસ મજાનો મેં કેરો ખોલી નાખ્યો છે અને તમને બતાવી દેવી.
તરબૂચ તરબૂચ કે નહીં જશે તરબૂચ બી.
તરબૂચ નથી, આપણે આ તરબૂચના ધરુવાડિયું નાખ્યું હતું એટલે કમ્પ્લીટ થઈ ગયું છે વાવી એવું. સરસ મજાનું મિત્રો થઈ ગયું છે એટલે આજે આપણે તરબૂચની વાવણી કરવાની છે.
પેલા પણ બતાવો હારા મોટા.
મોટા જ છે બધા, કોઈક જીનો હોય એ હાલે પછી હવે ઘણા દિવસો થઈ ગયા છે ને. તો સરસ મજાની મિત્રો આમાં વાવણી કરવાની છે તરબૂચની. અમારે હર્ષિલભાઈ જેવા તારમાં કેરો પાય છે, કેમ કે એટલે પાવું જરૂરી છે, લીલું કરવું પડે ને એટલે પછી અડધી પોણી કલાક જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. એક ધાર રાખ ધીમે ધીમે. કોરું પડી ગયું છે જો, એને લીલું કરવામાં આવશે. એમ હરખું લીલું કર ઠેઠ લગી ઘાટું જ સાઠ. મિત્રો, આપણે સરસ મજાનું વાવેતર કરવા મળ્યા છે અને આપણે છ ચા વાવી દીધા છે. તો બારા મૂળિયા નીકળી ગયા. સરસ મજાના મિત્રો રોપ થઈ ગયો છે ને આપણે ફટોફટ વાવવા મળવી, નકર પછી ભવાઈ નહીં રે. હજી ઘણા છા બાકી છે, હજી છ છા વાવ્યા ખાલી, એટલે આપણે કુલ બત્રીસ આ છે. એટલે ફટોફટ મિત્રો સરસ મજાનો વાવવા મળી.
મિત્રો, આપણે ચાંજ પડી ગયો એટલે કે છ વાગી ગયા છે, એટલે કે કામકાજનો સમય પૂરો થઈ ગયો છે. હવે ઘરે જવાનું હોય, ઢોરમાલનું કરવાનું હોય, એટલે આપણે અહીં લગી ચોપાઈ ગયું છે. આજ આ અધૂરો સા છે, આગળથી નહીં હોય તો અડધો દેખાય. ને હવે આટલા સા રહ્યા છે, બાર તેર આ બાજુ છે અને પેલી બાજુ સહસા ખડ ઉપર, સહસા ખડ ઉપર છે. એટલું બાકી છે, હવે એટલું કાલે સોંપવાનું છે.